31 કિલો ગોળ, 2 શીશા દારૂ. બંગડી બંને પક્ષના પહેરાવે છે, છોકરી પક્ષના અને વર પક્ષના. આવેલ જાનને વધુમાં વધુ 2 કલાક બેસાડવાની, પછી વલાવી દેવાની હોય છે. રાત્રે સુધીની બેહાડ રાખવાની. એટલે અમે એ આપણું હાલ કરીએ છીએ. તો DJ ઘરધણીનો એક, મામાને સગવડ હોય તો લાવી શકે, ફોર્સ નહીં પાડાય કે ભાઈ મામા તું લાવજે. કેમ કે એક ભાઈ હોય, ચાર પાંચ બહેનો હોય તો મામો ખલાસ થઈ જાય, એટલે એ લાવવા હોય તો લાવી શકે, પણ એને જબરદસ્તી નહીં લાવાય. લગન કરેલ છોકરી વગર વાકે આપણે કોઈ જગ્યાએ નહીં રહેવા માંગતી કે ભાઈ મને લગન કરાવી દે ને પછી અહીં નહીં ગમતું એમ કરીને બીજે જતી રહે, તો લગન કરેલું હોય એને 2.5 લાખ રૂપિયા. 2.5 લાખ રૂપિયા અમારે એને કોઈ હાંજ સુધી બહવાનો નહીં, તરત એનો નિકાલ થઈ જાય 5-10 મિનિટમાં. તો એ છે. હવે કોઈ છોકરી પ્રેમથી લગ્ન કર્યું હોય, કેવલ એના ગોળધાણા અને દહેજ એટલું લીધું હોય તો એના 1.5 લાખ રૂપિયા. બીજું, કોઈક સ્ત્રી આડા સંબંધો, આ દુનિયામાં બધી જ વસ્તુઓ થાય છે, એટલે આડા સંબંધ થાય તો એના અમે 25,000 રૂપિયા દંડ છે. અને એ પૈસા એનો ધણી કે એનો કુટુંબનો લેતા નથી, એ પંચ જ્યાં વાપરે ત્યાં એની છૂટ હોય છે, એનો ધણી કોઈ લેતો નથી. કેમ કે એમાં તમારામાં થોડી ખામી છે, એનો પોતાનો ધણી આટલા હોય ત્યાં નહીં, એટલે એ જગ્યાએ એને જવાય જ નહીં. ખરેખર જો તમે સાચું તો એ થોડું તમારે સુધારો કરવાનો છે. અમારે એ પૈસાને કોઈ એના કુટુંબનો અડકે નહીં. બીજું, કુંવારી છોકરી પોતાની મરજી મુજબ અજાણ્યા વ્યક્તિ સાથે નાસી જાય તો એને પરત લાવવાની કોશિશ કરી, અગર નહીં જ માને તો એનો દેશ 50,500 રૂપિયા દંડ ત્યારે દેશ લે છે. બીજું કે સામાજિક પ્રસંગમાં આપણે જમવાનું બનાવીએ અને એનો ખૂબ બગાડ કરે છે, તો એ પણ અમે બંધ કરાવ્યું છે. કોક કોક જગ્યાએ હજુ બગાડે છે, પણ છતાં અમે એને પણ કંટ્રોલ કરીએ છીએ. એક જમાનો એવો હતો કે કુદરી રાંધે ત્યારે કોઈ મહેમાન આવે ત્યારે કુદરી રાંધતા હતા, આપણને ખાવા મળતી નથી. આજે એ કુદરી રાંધી ચોકટાના ઉપર આખી રાત ડીજેને ચાલે નશે આપણું, એ તદ્દન ખોટો હતો, એટલે અમે એના પર થોડી ધ્યાન આપ્યું. આદિવાસીની છોકરી કાઠિયાવાડ તરફ અમુક લોકો આપે છે. હવે એને અમે એ રીતે બંધ કરાવ્યું કે એ લોકોને કુટુંબમાં બીજી છોકરી આપણે સમાજને નહીં આપવાની, એટલે બે જગ્યાએ અમે એને અટકાવ્યા છે. છોકરી એમને આપી દઈએ છે, પણ એ લોકો પટેલ આપણે છોકરી નહીં આપતા. અને ત્યાં કે બધા પટેલો નહીં લીધતા, ત્યાં બીજી ઘણી જાતિના છે લીજાય છે, એટલે આપણી છોકરીને ત્યાં અહિત થાય છે, એટલે એને પણ આપણે કંટ્રોલ કરીએ છીએ.
ઘરમાં પત્ની હોય અને તેની મરજી વગર બીજી પત્ની આપણે લાવીએ તો સમાજે એને નાની જે નવી આવી હોય એને છૂટી કરીએ છીએ. પણ અગર પેલો નહીં માનતો હોય તો જે ઘરની જે પત્ની હોય એને 2.5 લાખ રૂપિયા આપીને એને છૂટી કરવામાં આવે છે. છોકરી છોકરા પ્રેમમાં પડી નાસી જાય છે. જ્યારે એને પરત લાવવાની કોશિશ કરીએ ત્યારે કોઈ કોઈ દવા પી લે, ફાંસો ખાઈ જાય, આવા બનાવો ઘણા બધા બને છે. એટલે અમે એને પોલીસ સુધી આવવા નહીં દેતા, પંચવાળાના ભેગા થઈને એનો જે તે નિકાલ કરીને અમે હળગાવી દઈએ છીએ. એટલે આ અમારા કાયદા છે, આ રીતનું અમે પાલન કરીએ છીએ. ડીજેમાં અમને જોઈએ એવી સફળતા નહીં મળતી, પણ તમે જે નક્કી કરશો એ અમે પણ માન્ય રાખીશું. આ અમારા કાયદા છે. હાલની તબક્કે કોઈ પણ ઝઘડો હોય અમે ફોન પર નિકાલ કરી દઈએ છીએ. ફોન પર કે ભાઈ આનો કેવી રીતે છે, કે આનું છે, તો એને આટલા દંડ આપી દો, તમે લેજો, બે માણસ નિકાલ કરી દે. આપણે બધા કેવું કરીએ, પોલીસ સ્ટેશન આખું ઠાડું ને ઠાડું ઉતરી જઈએ, હાંજ સુધી વાતો કરીએ, પેલો 60 કે કયો 35 કે, પછી હાજે ઠાલા ઘોર જઈએ. પેલના આગેવાનોનો કોઈ જિંદગીમાં છાપરા બન્યા નહીં, ઘોરો નહીં બન્યા, એને એ હરો જડે, એનાથી વિશેષ કંઈ નહોતું. એટલે હાલના કાયદા જે બનાવ્યા છે ખૂબ સારા છે. રાઠવા સમાજ, ભીલ સમાજ, નાયક સમાજ તમામ વસ્તુ આ પાળવાનું છે. જે કંઈ અહીં જે નક્કી થશે એ આપણે નક્કી કરવાનું છે. એના આપણને ગાળો પણ મળશે. લોકો આપણા વિરોધી રહે જ આમાં, નહીં એમ નહીં, પણ એ વિરોધીઓને આપણે પહોંચી વળવા માટે પોલીસનો પણ સહારો લેવાનો. અને આગેવાનો આટલા મોટા મોટા આગેવાનો આપણે જોડે છે, આપણે બધા એક ન કરી દઈએ કે ભાઈ.